ઊભા કપામાં વાવી પડખે સાહ કરીને અને આપણે જે ઓટોમેટિક વાવણી આવે ને કપાસિયાની, એમાં ઓલા શક્કર ફેરવી નાખ્યા.
હા હા, નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
દવાના રાઉન્ડ તો 8-10 મારી દીધા છે.
ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. ત્યારે આજે આપણે એક એવા ખેડૂતને મળવા જઈ રહ્યા છીએ કે જેણે ખૂબ મોટી પ્રમાણમાં મોટી સંખ્યામાં વરિયાળીનું વાવેતર કરેલું છે અને એણે વરિયાળીનું વાવેતર નવી ઢબથી કરેલું છે. તો કઈ રીતના એણે વરિયાળીનું વાવેતર કરેલું છે એ આપણે જાણીશું. સાથે જ જે ખેડૂત મિત્રોને સારું એવું વરિયાળીનું બિયારણ, અત્યારે તમે જે જોઈ રહ્યા છો વિડીયામાં એ વરિયાળીની જ વાત કરવાની છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને ડાયરેક્ટ વરિયાળીનું બિયારણ પણ જોતું હોય તો આસાનીથી કઈ રીતે આ જ ખેડૂત પાસેથી કઈ રીતે મંગાવી શકે એની આપણે માહિતી મેળવીએ. સાથે જ વરિયાળીની ખેતી આજે સૌરાષ્ટ્રના જે ખેડૂતો છે એ કઈ રીતના કરે છે એની આપણે માહિતી અપડેટમાં મેળવીએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અને નવા પાકની સાથે આપણે પણ નવો પાક વાવી શકીએ. તો તમે આ પ્લેટફોર્મમાં બિલકુલ નવા હોય તો નીચેનું જે બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જે આપણું મહત્ત્વનું પેજ છે એને પણ લાઇક કરજો, જેથી કરીને તમને ખેતીવાડી વિશેની હરમેશને માટે માહિતી મળતી રહે. તો વાલા ખેડૂત મિત્રો, પહેલાં વાત આપણે એ કરવાની છે, તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ ઘઉં કાપવાનું મશીન એટલે કે અતિ આધુનિક આરબીડી કંપની દ્વારા ઘઉં કાપવાનું રીપર મશીન જોઈ રહ્યા છો, એ ખૂબ સારી રીતે સબસિડી માન્ય છે અને સારી રીતે તમને આસાનીથી મળી શકે છે. આપણા ગુજરાતમાં પણ ઘણા બધા એના સેન્ટરો છે, તો તમે ડાયરેક્ટ કોલ કરીને એ કંપનીની માહિતી મેળવી શકો છો અને ઊભા ઘઉં અથવા તો 2 ફૂટથી લઈને કોઈ પણ પાક તમે જે ઊભા પાકો હોય આપણે ખેતીવાડીમાં એ આસાનીથી તમે કટિંગ કરી શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, આપણી સાથે અત્યારે ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં એક ખેડૂત જોડાઈ ચૂક્યા છે, તો એ ખેડૂત પુત્રની આપણે પરિચય લઈએ અને આગળ વાતચીત કરીએ. તમારો પરિચય આપો.
પ્રાગજીભાઈ વિઠ્ઠલભાઈ મેમિકિયા, ગામ ચમારડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ઓકે,
ફોન નંબર 7600927121.
હવે પ્રાગજીભાઈ, તમે જે આ વરિયાળીનું વાવેતર કરેલું છે એ વરિયાળીના વાવેતરના કેટલા દિવસો થયા અત્યારે?
હા, અત્યારે તેને ઘણા દિવસો દિવાળી પહેલાં વાવેલી છે.
અને દિવાળી પહેલાં તમે જે વરિયાળી, હા, એ ખેડૂત મિત્રોને જણાવો કે ઊભા કપાસમાં કઈ રીતે વાવેલી છે?
ઊભા કપામાં વાવી. ઊભા કપામાં અહીં કાંઈ નહીં, પડખે સાહ કરીને અને આપણે જે ઓટોમેટિક વાવણી આવે ને કપાસિયાની, એમાં ઓલા શક્કર ફેરવી નાખ્યા.
હા, અને
મોટું શક્કર વાહે લઈ લીધું ને ઓલું આમ.
એક એક સાહમાં તમે વાવી દીધી.
હા, એક એક સાહમાં જ વાવી આવે 17 વીઘામાં.
પછી જ્યારે નાની વરિયાળી હતી, જ્યારે વાવી ત્યારે તમે ડાયરેક્ટ બિયારણથી વાવેલી હતી કે રોપા બનાવીને વાવેલી હતી?
નહીં નહીં, બિયારણથી નહીં, કાયદેસર અમારું ઘરનું જ બિયારણ છે.
ઓકે ઓકે. હવે પ્રાગજીભાઈ, તમે જે વરિયાળીનું વાવેતર કરેલું હતું એમાં ડાયરેક્ટ ટપક સિંચાઈ પદ્ધતિથી એને પિયત આપેલું હતું કે?
નહીં નહીં નહીં, કેર જ પાયેલું છે કાયદેસર.
તો વાલા ખેડૂત મિત્રો, આ એક પ્રાગજીભાઈ પાસેથી આપણને સમજવાનું વધારે મળે કે કપાસ જ્યારે આપણે ચોમાસું કપાસ હોય એમાં ડાયરેક્ટ દિવાળીના સમયમાં એટલે કે 11મા 12મા મહિનાની આસપાસ ડાયરેક્ટ વરિયાળીનું વાવેતર કરેલું હતું, જેથી કરીને એક પાક જ્યારે પૂરો થાય ત્યારે બીજા પાકની શરૂઆત તાત્કાલિક થઈ જાય, એટલે કોઈ પણ પ્રકારનું પડવું આપણે ચોખ્ખું ના કરવું પડે અને બીજી જે ખેતી કરવી પડે એના ખર્ચા પણ બચે. જે રીતે પ્રાગજીભાઈ તમારા વિચાર છે એ રીતે, હા, એમાં બધું થઈ જાય.
હા, એ આ ખાતરમાં જ બધું આવી જાય, આ ખાતરમાં જ.
અને હવે તમે કપાસ પછી કાઢ્યો હતો આમાં વચ્ચે તો કાંઈ પ્રોબ્લેમ આવ્યો હતો કે નહોતો આવ્યો એ ખેડૂત મિત્રોને જણાવો.
હા, નહીં, કોઈ વસ્તુ નહીં, ક્યાંય કોઈ વસ્તુ કાંઈ તકલીફ નહીં. હાથે ખેંચી લીધો કપા બધું.
ઓકે, અને અત્યારે કેમેરામેનને કહીશ કે વરિયાળીનું આખું અત્યારે ખેતર બતાવે, જેથી કરીને વધારે ખ્યાલ આવે.
બસ. હા, ખેતર બતાવી દઉં, બતાવી.
અને પ્રાગજીભાઈ, બીજી વાતચીત મારે તમને એ કરવી છે કે વરિયાળીમાં તમે કેવા કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરેલી, દવામાં કેવા પ્રકારની?
દવા તો કરવી જ પડે ને ભાઈ, દવા વગર કાંઈ થતું નથી અત્યારે.
હા, એટલે કેવી કેવી?
દવાના રાઉન્ડ તો 8-10 મારી દીધા છે. આ ગળાની એ બધું ગળાની વધારે આવે આમાં, ગળાની ફૂગ.
ઓકે, ગળાને ફૂગ વધારે.
હા, એ ફૂગ ને ગળા બે વધારે.
ઓકે, અને તમે જે વરિયાળીમાં બીજી કેવા કેવા પ્રકારની કાળજી રાખેલી હતી?
કાળજી તો રાખવી જ પડે, નીંદવાનું હોય, આને પારવી પડે, બધું કરવું પડે. કામ તો કરવું જ પડે, કામ કર્યા વગર તો આમાં કાંઈ થાય નહીં.
હા હા, એ તો કાંઈ થતું નથી, એ તો ખેડૂત મિત્રો.
અને અત્યારે જો આ મોટા દોથા હેઠે આવી ગયા છે, એ બધા લણી લે છે.
હા,
જો આમ સામે બાર ઢગલા કર્યા.
તમે જે આ વરિયાળીમાં પિયત કેટલા કેટલા દિવસ આપતા એ ખેડૂત મિત્રોને જણાવો.
કપાની હારો કપાને પાણી પાતા એટલે એની મળતું હતું. અને આવડી આવડી વરિયાળી થઈ પછી અમે કપા કાઢ્યો છે.
ઓકે, હા, ઓકે
પહેલાં કપા તો બે વાનું હારે જ હતું, કમ્પ્લીટ હતું એમ.
ઓકે
અથવા 10-12 દીએ પાણી પીવે.
ઓકે. અને વરિયાળીનું વાવેતર તમે વર્ષોથી કરો છો કે આ વર્ષે તમે વાવેતર?
ના, ઓણ જ કર્યું, જાતે જ બધું કર્યું, અનુભવ જ પોતે કર્યો.
ઓકે.
કીધું ટ્રાય મારી હાથે જ.
અને હવે બીજી બધી ખેડૂત મિત્રોને એ જાણવું હોય છે કે બીજા બધા પાકો અવારનવાર ખેડૂતો વાવતા હોય છે, તો એમાં તમે આ કયા પ્રકારની વરિયાળીનું વાવેતર કરેલું હતું અંદાજે?
આ ઘરનું જ છે, ઘરનું જ બિયારણ છે, બહારથી ક્યાંય લાવ્યા જ નથી, ઘરનું જ બિયારણ.
ઘરનું જ બિયારણ હતું. ઓકે, હા, તો વાલા ખેડૂત મિત્રો, આ ઘરનું જ બિયારણ છે અને એને જે રીતે આપણને વાતચીત કરી એ રીતના વાવેતર આખું કરેલું છે અને ખૂબ સારી રીતે વરિયાળી પણ તમે જોઈ શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો આપણા પ્લેટફોર્મમાં એવા હોય કે એને ઘણા બધા સારા એવા ખેડૂત મિત્રો ખેતી કરતા હોય અને સારું એવું બિયારણ એને પકાવેલું હોય અને ડાયરેક્ટ આપણે બિયારણ લેવું હોય તો ખાતરીબંધ બિયારણ પણ તમને મળી શકે છે. એના માટે હું પ્રાગજીભાઈને કહીશ તમે તમારો કોન્ટેક્ટ નંબર આપો, ફરી પાછો બોલો જેથી કરીને ખેડૂતો નોંધી લે.
હા હા, 7600927121.
ઓકે, અને તમે ડાયરેક્ટ જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ વરિયાળી પાકી જાય અને કોઈ પણ ખેડૂત મિત્રોને ખાતરીબંધ બિયારણ જોતું હોય વાવવા માટે કે પછી કાંઈ પણ પ્રકારના ઉપયોગ માટે, તો ડાયરેક્ટ પ્રાગજીભાઈ તમારો કોન્ટેક્ટ કરશે, જેથી કરીને તમે માહિતી આપજો અને કેટલા ભાવમાં તમારે આપવું છે એ બધું તમારા એડ્રેસ થકી માહિતી આપજો.
હા હા, ઠીક. હા, તે વાંધો નહીં, વાંધો નહીં.
તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે આપણે ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી હરમેશને માટે આ પ્લેટફોર્મમાં મેળવતા રહીશું, જેથી કરીને ખેતીવાડીની માહિતીની સાથે સાથે આ આપણા ભારત દેશમાં જે ખેતી પ્રધાન દેશ છે એમાં આપણે આગળ વધીએ, સાથે ખેડૂતોના મંતવ્યો અને વિચારોને પણ આપણે જાણીએ, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રો ટેલેન્ટેડ ખેડૂતો છે એની પાસેથી આપણને માહિતી મળે. જે રીતે પ્રાગજીભાઈએ વાતચીત કરી કે એના નવા કોન્સેપ્ટથી કે ભાઈ કપાસમાં પણ વરિયાળીનું વાવેતર કરેલું હતું અને પછી કપાસ કાઢી નાખેલો હતો, એવી રીતના ઘણા બધા ખેડૂત મિત્રો પણ અવારનવાર ખેતી કરતા હોય તો ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરી શકે છે, જેથી કરીને આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં હર હંમેશને માટે આપણે સૌ ખેડૂત સાથે મળીને આગળ વધીએ અને આપણા ખેતી પ્રધાન દેશને આગળ વધારીએ. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.